પ્રકરણ 2, 36 નંબરની બસ. હુંદરાજ બલવાણી મુખ્યત્વે બાળ સાહિત્યકાર તરીકે જાણીતા છે. તેમણે ગુજરાતી ઉપરાંત સિંધી ભાષામાં પણ વિપુલ સાહિત્યનું સર્જન કર્યું છે. ચોથો વાંદરો, અક્કડ ફક્કડ, 21મી સદીનો ઉંદર તેમની જાણીતી રચનાઓ છે. ઝીણા ઝીણા બોર તેમનું બાળ નાટક છે. તેમણે બાળ વાર્તાઓના વિવિધ સંપાદન પણ કર્યા છે. આ વાર્તા એક બસની આત્મકથા રૂપે રજૂ થઈ છે. બસને પોતાનો 36 નંબરનો રૂટ પસંદ નથી એટલે એ દુઃખી છે. છેવટે તેનો રૂટ તો બદલાય છે અને તેને 48 નંબરનો રૂટ ફાળવવામાં આવે છે. જો કે આમ કર્યા પછી પણ તેને ચિંતા એ વાતની છે કે મારા જેવી બીજી બસને 36 નંબરના રૂટ પર જવું પડશે. આમ વાર્તામાં બસનું વ્યક્તિકરણ સુંદર રીતે કરવામાં આવ્યું છે. એક હતી બસ. તે 36 નંબરના રૂટ પર ફરતી હતી એટલે બધા તેને 36 નંબરની બસ કહેતા. બસને તે રૂટ પર ફરવામાં બહુ કંટાળો આવતો હતો. હંમેશની જેમ બસ આજે પણ એ રૂટ પર દોડી રહી હતી ત્યારે એક જગ્યાએ અચાનક થંભી ગઈ. એક મોટા ખાડામાં બસ ફસાઈ ગઈ હતી. બસના ડ્રાઈવરે સ્ટિયરિંગ વ્હીલને ઘણું ફેરવ્યું, ગિયર પણ બદલ્યો, પરંતુ બસ ખાડામાંથી ન નીકળી એટલે ન જ નીકળી. નીકળે તો નીકળે કેવી રીતે? ખાડો પણ નાનો નહીં, મોટો હતો. આમ તો આખો રસ્તો જ એવો હતો, સાવ ઉબડખાબડ. ડ્રાઈવરે જેમ તેમ કરીને બસને ખાડામાંથી બહાર કાઢી ત્યારે મુસાફરોના જીવમાં જીવ આવ્યો. બસનું મોઢું ઉતરેલું હતું. 36 નંબરની બસ તરીકે તેને આવા રસ્તા પર ચલાવવામાં આવતી તે એને બિલકુલ પસંદ નહોતું. એક તો રસ્તો આવો ભંગાર, તેમાંય આસપાસની ઝૂંપડપટ્ટીના લોકો પણ તેને હેરાન કરવામાં કોઈ કસર નહોતા રાખતા. બસ ચાલતી હોય ત્યારે અચાનક કોઈ બાળક દોડતું રસ્તા વચ્ચે આવી જતું. ક્યાંકથી કોઈ બકરી બે બે કરતી રસ્તાની વચ્ચે ઊભી રહી જતી. બાળકો અને પશુઓ તો ઠીક, પણ મોટેરાઓ પણ રસ્તા પર આડેધડ ચાલતા ડ્રાઈવર બિચારો હોર્ન વગાડી વગાડીને થાકી જતો, પણ કોણ સાંભળે? બસને આ બધું પસંદ નહોતું. 36 નંબરનો રૂટ જ તેને પસંદ નહોતો. આ રૂટ પર દોડતા તેને જાત જાતના ખરાબ અનુભવ થયા હતા. વળી મુસાફરો પણ એવા, કોઈ પાન ખાતા ખાતા પાનની પિચકારી પણ ગમે ત્યાં મારી દે, તો કોઈ બસની સીટ પર બ્લેડ મારી એની ચામડી પર ઉઝરડા પાડી દે.
મુસાફરોની વાતો પણ સાંભળવા જેવી હતી. મોટેથી બોલે, ગમે તેમ રાડારાડ કરે. બસ મનમાં ને મનમાં રડતી રહેતી. આજે પણ બસ ખાડામાંથી જેમ તેમ કરીને બહાર નીકળી ત્યારે જેટલો આનંદ ડ્રાઈવરને થયો તેના કરતાં વધારે આનંદ બસને થયો. બસમાં બેઠેલા મુસાફરોએ પણ રાહત અનુભવી, પરંતુ કેટલાક મુસાફર એવા પણ હતા જે બસ વિશે ખરાબ બોલી રહ્યા હતા. એક જણાએ કહ્યું, ખબર નહીં આવી ખરાબ બસ મ્યુનિસિપાલિટીવાળાઓએ આપણા માથે કેમ મારી છે? બીજાએ સૂર પુરાવ્યો, મ્યુનિસિપાલિટીવાળાઓ પાસે બીજી પણ ઘણી બસો પડી છે, તેમાંથી આ પસંદ કરીને આપણા વિસ્તારને આપી છે. સારી અને નવી બસ હોત તો આ રીતે ખાડામાં ન ફસાત, આસાનીથી નીકળી જાત. બસને થયું, લોકો પણ કેવા છે, પોતાનો વાંક જોતા નથી, બીજાઓની ટીકા કરે છે. આવા વિસ્તારમાં નવી બસ હોત તો તેની પણ આવી જ દશા થાત. બીજા મુસાફરની બાજુમાં એક સમજુ માણસ બેઠો હતો. તે બોલ્યો, મને તો આ બસમાં કશી ખરાબી નથી દેખાતી. ખરાબી છે તો આ રસ્તામાં. મ્યુનિસિપાલિટીવાળાઓએ આવા રસ્તા દુરસ્ત કરાવવા જોઈએ. બાકી આવા રસ્તાઓ પર તો ગમે તેવી બસની હાલત ખરાબ થઈ જવાની. બસને સમજુ માણસની વાત ગમી. મનમાં વિચાર્યો, આ સમજુ માણસને ઇનામ આપવું જોઈએ. કોઈ તો છે જે તેની તકલીફ સમજે છે. રસ્તો સારો હોય તો તે કદાચ સારી રીતે અને ઝડપી દોડી શકે. ટ્રીન ટ્રીન. કંડક્ટરે બેલ મારી અને બૂમ પાડી, છેલ્લે સ્ટેન્ડ. બસનો છેલ્લો સ્ટોપ આવી ગયો હતો. બધા મુસાફર બસમાંથી ઉતરવા લાગ્યા. બસ ખાલી થઈ ગઈ. ડ્રાઈવર અને કંડક્ટર બસને એકલી મૂકી ચા પીવા ચાલ્યા ગયા. બસ ત્યાં ઊભી ઊભી કંટાળવા લાગી. ખાલી સમયમાં તેને ઊંઘ આવવા માંડી. તે ઝોંકા ખાવા લાગી. ખાડાવાળા રસ્તા પર ચાલીને તેને બહુ થાક લાગ્યો હતો. થોડીક વારમાં તો તેને ઊંઘ આવી ગઈ. તેની આંખ ખુલી ત્યારે ડ્રાઈવર આવીને તેની સીટ પર બેઠો હતો. મુસાફરો પણ ચડવા લાગ્યા હતા. ફરી પાછો એ જ રસ્તો, એ જ દુનિયા. રખડી રઝળીને બસ તેના મૂળ સ્ટોપ પર પાછી આવી. તે દિવસનો આ તેનો છેલ્લો ફેરો હતો. બસે હાશ અનુભવી. ડ્રાઈવર અને કંડક્ટર તેને ડેપોમાં મૂકીને ઘેર જતા રહ્યા. બસ આવતીકાલની એની એ જ ડ્યુટીનો વિચાર કરીને ઊભી ઊભી ઊંઘવા લાગી. બીજા દિવસે મ્યુનિસિપાલિટીવાળાઓના મનમાં ન જાણે શું સૂઝ્યું. તેઓએ જાહેરાત કરી દીધી કે આજથી આ બસ 48 નંબરના રૂટ પર ચાલશે. બસે આ સાંભળ્યું ત્યારે ઊભા ઊભા તેણે એક કૂદકો માર્યો, વાહ, 48 નંબરનો રૂટ ઘણો સારો અને સુંદર છે. લોકો પણ સારા અને રસ્તો પણ સારો.
બસને જાણે નવો અવતાર મળ્યો હોય એમ રાજી રાજી થઈ ગઈ. પરંતુ બીજી જ ક્ષણે વિચારવા લાગી, હું તો બચી ગઈ, પણ એ રૂટ પર હવે બીજી કોઈ બસ તો ચાલવાની જ. એ પણ મારી બહેન છે ને, હવે એને તકલીફ થવાની. આમ વિચારીને પાછી એ ઉદાસ થઈ ગઈ.